અંકલેશ્વરમાં ધોધમાર વરસાદને પગલે જનજીવનને અસર થઈ છે. અંકલેશ્વરમાં આજે ધોધમાર વરસાદને પગલે સામાન્ય જનજીવન ઠપ થઈ જવા પામ્યું હતું. તો સવારથી જ છૂટો છવાયો વરસાદ પડ્યો હતો, ત્યારબાદ એકાએક ધોધમાર વરસાદ ખાબકતા ત્રણ ઇંચથી વધુ વરસાદ પડી ગયો હતો અને નીચાણવાળા વિસ્તારોમાં તેમજ માર્ગો ઉપર પણ પાણી ભરાઈ જતા રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. ભરૂચ જિલ્લામાં આગામી ત્રણ દિવસો દરમિયાન ઓરેન્જ એલર્ટની આગાહી વચ્ચે આજે દિવસ દરમિયાન ધોધમાર વરસાદ ખાબક્યો હતો. બપોરે બારેક વાગ્યાના સમયગાળા દરમિયાન ભારે વરસાદ વરસ્યો હતો. તો બે કલાકના ગાળા દરમિયાન ત્રણ ઇંચ જેટલા વરસાદે અંકલેશ્વરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. સૌથી વધુ બદતર હાલત અંકલેશ્વરના દીવા રોડની સોસાયટી વિસ્તારમાં જોવા મળી હતી. જલારામનગર, અંબિકાનગર સહિતની નીચાણવાળા વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો તેમજ રાહદારીઓએ ભારે હાલાકી સાથે અવરજવર કરવાની ફરજ પડી હતી. ટૂંકા ગાળામાં પડેલા ધોધમાર વરસાદને પગલે પાણી પાણી થઈ ગયું હતું. તો દીવા રોડની કેટલીક સોસાયટીના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. તો બીજી તરફ અંકલેશ્વરના ચોર્યાસી ભાગોળ, સુરતી ભાગોળ ઉપરાંત પ્રતિન ચોકડી વિસ્તારમાં મુખ્ય માર્ગો ઉપર વરસાદી પાણી ભરાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તો સંજયનગર સ્લમ વિસ્તારમાં પણ ઘૂંટણ સુધીના પાણી ભરાઈ જતા સ્થાનિકોએ ભારે હાલાકી ભોગવવી પડી હતી. મુખ્ય માર્ગો ઉપર નદી વહેતી હોય તેવું જણાયું હતું. તો પાલિકાની ડ્રેનેજ સિસ્ટમ સદંતર નિષ્ફળ નીવડી હોય તેવું પ્રતીત થતું હતું. આજે દિવસ દરમિયાન સતત વરસાદને કારણે સામાન્ય જનજીવન ખોરંભે પડ્યું હતું.